લસણની પોળી વાળવાનું ચાલુ છે, ઘરનું દેશી લસણ. એ અમારે ધોવિલભાઈ છે વરરાજા. જો બધા જમવા બેસી ગયા છે. શ્રીખંડની પાયથરી ડબલી ઉપડે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? એ જો આજ આપણે એક રાળમાં આવી ગયા છે પાયા ખોદવા ને લસણની પોળી વાળવાનું ચાલુ છે, ઘરનું દેશી લસણ. પહેલાં પોળી વાળશું, પછી પાયા ખોદવાનું કામ કરશું. દેવ જો બેસી ગયો શેરડી ખાવા. તું કેમ ડેબો ઉઘાડો કરીને રખડે છે? હે
લે જા બેર હોય તો.
એટલે જા ગા ને વાસડો જો, એટલે વાસડો હું વાસડે ઊભા છે, ગા નીણ ખાય છે. તો હવે થોડુંક લસણ રહ્યું છે. જો લસણને સોટલા ગૂંથવા પડે. લસણના સોટલા કોને કોને ગૂંથતા આવડે? આવી રીતના હોય, ત્રણ હરા લેવાના, આવી રીતના ગૂંથે જવાનું. છેલ્લે પછી પૂંછડી બાંધી દેવાની, વિખાય નહીં. એક લીરો આગળ બાંધી દેવાનો. તો હાલો આ થોડુંક બાકી છે તો એ પૂછી વાળવી પોળ્યું કરી. તો આપણે હવે ખોદવાનું ચાલુ કરી દીધું છે, પાયા ખોદવાનું. હવે બધું ખોદીને તગારા ભરીને આવવા દેશો ને હું જો અહીં ગાડીમાં નાખું છું, ગાડી ભરવી છે. હેલો મારા મમ્મી તગારા હારે છે, દેવની મમ્મી ભરે છે. આપણે અહીંથી લઈ લેવાનું, નાખી દેવાનું.
ફેમિલી, એમની ભોજન કરી દીધું છે મસ્ત મજાનું.
મારે એવું તેલ કામ કરી.
તો ઘઉંની રોટલી અને દહીં ને ગુવારનું શાક હતું. હવે આરામ વાગ્યા પાંચ ને ગાડીમાં તો હવા ભરવી છે. ગાડીમાં હવા હાવ વહી ગઈ હતી, પછી ભરવાની ચાલુ કરી એટલી ભરાણી. આપણે જ્યાં ઠલવવા જવાનું છે, હવાઈની ગાડી ભરેલી છે. મહેમાન આવી ગયા હતા, મારે મામાની આવ્યા હતા એટલે બેસી ગયા છે. હવે ઠલવવા જશો હવા ભરી. આજે છે હોળી, એ અમારે ધોવિલભાઈ છે વરરાજા. સાંજે મજા આવશે કા ધોવિલભાઈ? બ્લોગમાં બન્યા રહેજો, બ્લોગમાં જ મજા આવશે. મારા બે કાકા મંડાણા હતા ભજીયામાં, મસ્ત મજાના ભજીયા બનાવે છે મેથીના.
પકડ ન્યા.
બધા જમવા બેસી ગયા છે અને શ્રીખંડની પાયથરી ડબલી ઉપડે છે.
હા, એ ફેરવીને આખું. હવે હવે ઓલી ડાયનલી રહી આ અધર કઈ. હા હા, ફોર વ્હીલ ફોર વ્હીલ.
મોઢાનું ન લેતો, બધું લઈ જાય પણ મોઢા.
હા.
ફેમિલી, જાન થઈ ગઈ છે તૈયાર, હવે નીકળવી ગામમાં. હાલ
આ આવતો નતો ના ખાવા ને.
ફેમિલી, ગામમાં પહોંચી ગયા છે. અને વરરાજા જો જાય, ટોપી વાળા વરરાજા.
હા, એ જાને તું.
ફેમિલી, ઝાડ તો ઓલા કઈ છે, થોડો થોડો ભઠ્ઠો છે.
કરવાના બે ઝાડિયા.
તમારે ધોલભાઈ ફેરા ફરે છે.
એ ઉતાવળ રહીને મને ભાણન તડકો લાગે, ખરાબ લાગે. નહીં હાલવા નહીં ઉતાવળો.
જો પાંચ નો થઈ જાય.
હાલ એક વાગ્યો.
એવું જ કરવું પડે, વરાજા જેવું જ કામકાજ કરવાનું. વરાજા કોને કે
ધોલભાઈ પોખવાનું ચાલુ છે.
ખારો સાંડલો કરો ને.
પાણી નાખ્યું.
હા, એમ.
પેલા પેલા ઇન્ડિયા પિન્ડિયા ઉતારી લેવા.
હવે એમાં જ હોય.
પેલા ઇન્ડિયા પિન્ડિયા ઉતારી લો, પછી વધારે.
ચુંદડી રખાય, શેડો. આ શેડો રખાય.
ઘડીકમાં ભૂલી હોય ગયા.
ઉતાર્યા થોડા હોય ને.
ચાર વખત.
લે લે, પાડો પાડો ફોટો.
આ દુલા બા, આ દુલા આઈ કરજો. આ દુલા, દુલ્હન ટ્રેક્ટર આવા. આ દુલા, આલ્યો હવે આ ચાર વખત નાળિયેર ઉતારીને શેડો રાખો. બસ હેઠું થોડુંક પાણી ઓલું ઢોળીને પાછું સાંડલો
એ ભલા તેડો હમણાં ભાઈ તાર પપ્પા તેડો.
હા, ધુવીલ નો હોય ને, ધુવીલ વાળા થશે. હા, બસ હવે નીચે રાખો બાબુને કઈ. હાલો હવે, હાલો કોરે વધારવાનો છે.
હવે કપાઈ રે તું ઓલી થાળી દે. આવો હું તો ના રતનમાં રતનમાં કરું, તું એ હોકારો દીધો. એવું છે? ના કોઈ ફોન વાળા.
ફેમિલી ઘરે જાન ઘરે આવી ગઈ છે અને બધા બેઠા છે. એ હવે ચા પાણી પીને પછી ઘરે જઈ. ખજૂર આવી ગઈ છે, ખજૂર ખાઈ નાખી હવે. તો ગુડ મોર્નિંગ ફેમિલી. તો સવાર પડી ગઈ છે અને ભાઈ સાંજે બહુ મજા આવી. અને તો બીજું તો કંઈ નહીં, આપણે આ બ્લોગ અધૂરો હતો તો પૂરો કરીશું અહીંયા. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો હવે લાંબો નથી કરવો, ચાલો બાય બાય, આવજો.